banaskantha ના દિયોદરની સંસ્કૃતિ વિદ્યાલયના શાળામાં બે હજાર ત્રેવીસ ચોવીસના ધોરણ દસ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારંભ યોજાયો હતો. સમારંભના કાર્યક્રમ ઉદ્ઘાટનના અધ્યક્ષ દિયોદર ડીવાયએસપી ડીટી ગોહિલ સહિત મહાનુભાવોના હસ્તે કાર્યક્રમને દીપ પ્રગટાવીને ખુલ્લો મુકાયો હતો. દિયોદર સંસ્કૃતિ વિદ્યાલય ખાતે દીક્ષાંત સમારંભ પ્રસંગે મહેમાનોનું સ્વાગત ગીત સહિત શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી નસીર ખાન મલિકે પ્રસંગ અનુરૂપ શાળાના વિદ્યાર્થીઓ, શાળાના કાર્યક્રમ ઉપસ્થિત મહેમાનો અને વાલીઓને આવકાર્યા હતા. આજે સંસ્કૃતિ વિદ્યાલયના ધોરણ દસ અને બારના દીક્ષાંત લઈ રહેલા વિદ્યાર્થીઓ બાળકોએ શાળાના અભ્યાસકાળ દરમિયાન થયેલા સંસ્કારો અને વિદ્યા અભ્યાસકાળ દરમિયાન શાળાના શિક્ષકોએ આપેલા જ્ઞાનનો વિદ્યાર્થીઓએ પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા અને શાળાના ટ્રસ્ટીગણ અને શાળાના શિક્ષકોનો આભાર સાથે કાયમ ઋણી રહેશે તેવું જણાવ્યું હતું. મહત્વનું છે કે દિયોદર સંસ્કૃતિ વિદ્યાલયના ધોરણ દસ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના દીક્ષાંત સમારંભ કાર્યક્રમમાં અલગ અલગ ક્ષેત્રમાં સેવાકીય પ્રવૃત્તિઓ અને કાર્ય કરી રહેલા સંસ્થા અને વ્યક્તિઓ અને સંગઠનોને ટ્રોફી, શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. સંસ્કૃતિ વિદ્યાલયના કેજીથી ધોરણ દસ બાર સુધી અભ્યાસ કરતા તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળામાં દીક્ષાંત લઈ રહેલા વિદ્યાર્થીઓને દિયોદર ડીવાયએસપી ડીટી ગોહિલે શાળાના ટ્રસ્ટી નાસિર ખાન મલેક, banaskantha રાવળા રાજપૂત સમાજના પ્રમુખ અમરતભાઈ ભાટી, જીકેટીએસના મંત્રી મુકેશભાઈ ઠાકોર, આંજણા હિન્દવાણી યુવક મંડળના પ્રમુખ અને લાયન્સ ક્લબ દિયોદરના મંત્રી જામાભાઈ પટેલ, વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટર રોહિતભાઈ નાડોદા, ઓર્થો ડોક્ટર અનરિક પુરોહિત, પૂર્વ તાલુકા પંચાયત કારોબારી ચેરમેન મંજીભાઈ જોશી, ભદ્રેશભાઈ રાઠોડ, ભરતભાઈ જોશી મહાનુભાવો સહિત સંસ્કૃતિ વિદ્યાલયના ટ્રસ્ટીઓ, વાલીઓ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં વિવિધ વિદ્યાર્થીઓ અને વાલીઓએ હાજરી આપી અને વિવિધ ક્ષેત્રના મહાનુભાવો, દિયોદરના ડીવાયએસપી જેવા વગેરે ક્ષેત્રના મહાનુભાવોએ આમાં હાજરી આપી છે. અને સંસ્કૃતિ વિદ્યાલય અમને ઘણું ઘણું જ્ઞાન અને ઘણા સંસ્કારો આપ્યા છે, તે બદલ અમે હંમેશા સંસ્કૃતિ વિદ્યાલયના કાર્ય નહીં ભૂલી ભૂલીએ અને હંમેશા તેના ઋણી રહીશું.
આજે સંસ્કૃતિ વિદ્યાલય દિયોદર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ સમારોહ યોજાયો હતો, જેમાં અધ્યક્ષતામાં ડીટી ગોહિલ સાહેબ ડીવાયએસપી છે, તેઓ પણ પધાર્યા હતા. તેમના આશીર્વાદ તેમણે અમારા ધોરણ દસ અને ધોરણ બારના દીક્ષાંત સમારોહમાં આપ્યા હતા અને અમને સંસ્કૃતિ વિદ્યાલય દિયોદર તરફથી વિવિધ પ્રકારના જ્ઞાન અને સંસ્કાર જે મળ્યું છે તેના માટે અમે હર હંમેશ ઋણી રહીશું અને હર હંમેશ અમે સંસ્કૃતિ માટે દરેક કાર્ય કરવા માટે તત્પર રહીશું. અને સંસ્કૃતિ અમને આટલું મોટું જે ભવ્ય આયોજન કરી અને અમારું સન્માન કર્યું છે તે પણ અમે ક્યારે ભૂલી શકીશું નહીં.
સંસ્કૃતિ વિદ્યાલયના પેટાંગણમાં ધોરણ દસ અને બારનો વિદાય સમારંભ યોજાયો તથા એની સાથે ઇનામ વિતરણ કાર્યક્રમ પણ યોજાયો. અને આ પ્રસંગે પ્રસંગમાં મુખ્ય મહેમાન તરીકે આપણા ડીવાયએસપી સાહેબ ટીટી ગોહિલ સાહેબ ઉપસ્થિત રહ્યા, મંજયભાઈ ઉપસ્થિત રહ્યા, મુકેશભાઈ ઠાકોર ઉપસ્થિત રહ્યા તથા અન્ય મહાનુભાવો પણ આ આ પ્રસંગમાં ઉપસ્થિત રહી અને ઘણી એમની શોભા વધારી છે. આવનારા ભવિષ્યની અંદર ધોરણ દસ અને બારના સંસ્કૃતિ વિદ્યાલયના બાળકો આગળ વધે, ખૂબ એ એમની પ્રગતિ થાય અને એ ઘણા સફળતાના શિખરો સિદ્ધ કરે એવા આશીષ આપવા માટે ઘણા મહાન મહાનુભાવો અહીંયા પધારી અને અમારી સંસ્કૃતિ વિદ્યાલયની એક પાવન ધરા ઉપર ખરેખર એમને ખૂબ જ પ્રોત્સાહન આપી અને બાળકોનો એક હોસલા અને હોસલો વધાર્યો છે, એમનો ખરેખર એક જુસ્સો વધાર્યો છે અને એમણે એક સરસ અહીંયા માહોલ ક્રિએટ કર્યો કે આઈપીએસ ને આઈએસ લેવલના અહીંયા મહેમાનો બની અને વિદ્યાર્થીઓને એક ખૂબ જ આગળ વધવાનો એક ચાન્સ, મોકો આપ્યો છે. તથા તમામ ઇનામ વિતરણ કાર્યક્રમ પણ યોજાયો. એની અંદર જે જે એકથી બાર ધોરણના તમામ વિદ્યાર્થીઓ એકથી ત્રણ નંબરમાં જે ટોપ હતા એ તમામે બાળકોને એક શિલ્ડ અને એક એમને પ્રોત્સાહિત ઇનામો આપી અને એમને એક પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. તથા જે દિયોદરની અંદર એવી ઘણી બધી સંસ્થાઓ છે જે અહીંયા સેવાભાવી કામ કરી રહી છે, તો એ સેવાભાવી સંસ્થાઓને પણ સંસ્કૃતિ વિદ્યાલય આજે બિરદાવી છે. બરાબર, જે ઘણા બધા સંસ્થાઓ છે, ઘણા અહીંયા ઘણા બધા માણસોનો અમને સાથ મળ્યો છે. અહીંયા દિયોદરના પત્રકાર મિત્રોનો પણ બહુ મબલક અમને સાથ સપોર્ટ મળ્યો છે. ખરેખર હું દિયોદરની પ્રજા, દિયોદરના વાલીઓ, દિયોદરના અધિકારીઓ, પત્રકાર મિત્રો.